અમારા મિત્ર મંડળ એટલે કે જય મહાકાળી યુવક મંડળ ચેનપુર થી અહીંયા આયા હોય અને તમને બધાને મજા આવી હોય તો એકવાર જોરદાર તાલી પાડો ભાઈ. અને અહીંયા અમારી એક ફરમાઈશ છે મોગલ માટે, જ્યારે મોગલ માયા કપાળી રે આઈ કરતી માનાયતા એ મોગલ છે મછરાણી ને માં, મોગલ છે મછરાણી ને માં. મોગલ છે મછરાણી મોગલ છે મછરાણી રે હો માં, આજ ભગુડામાં રમતા ભારી હો માં. આઈને રમતા લાગે એ રૂડો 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 મારા રુદિયાની સંભાળ રાખનારી રે, એ મારી મોગલ ને એ ભૂલાશે નહીં. પણ અહીંયા આગળનો દોર ચાલુ કરીને હજુ આપણે પારણિયાનો પણ રાઉન્ડ લેવાનો છે, એટલે ઘણો સમય છે, હું તમારી જોડે છું જ અને ઘણી બધી મોજ લેવાની છે. એટલે બોલ શ્રી સત્યવીર ભાથીજી મહારાજની.
બેટા દીકરો હે બેટા દીકરા
કાજરિયાની શેરે મે, કાજરિયાની શેરે મે રમઝટ ઉડાડે ઉડાડે. કાજરિયાની શેરે મે, કાજરિયાની શેરે મે રમઝટ ઉડાડે ઉડાડે. કાજરિયાની કાજરિયાની શેરે મે રમઝટ ઉડાડે.
અરે મારા છોરા કોણ લેતા જતો? ઓ બેટા, આ બિલાડો કેવો હારો લાગે છે બેટા? હે, તારી પાછળ હવે આ તારી આગળ બેટા. અલે હા યાર, બેટા, આ ભૂત કેવો હારો બેટા? બેટા કોણ એ એ બેટા તારી આગળ.
હા હે બેટા, આ મમરા વીને છે. મારે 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 નથી ખાવાનું બેટા. મારે બેટા દીકરા.
એ બાજુ
અરે બેટા, તારે નિહાળ ગયા નથી ફેરવે.
એ તું ડાયો કે નહીં?
હે બેટા, એક મારે તો એક મોટા મોટી ભૂલતી ચલી છે બેટા.
હું
હે, આ મારા ઠેલા લીધે તારા મમ્મીનો ઠેલો ગયેલો છે, એટલે પોતી લઈને આવે છે તારે પોતી.
હું બાપા કેમ બે મારા ધાબા પર તો ને છાપરા રસ્તે ફેર પડે.
એવું બેટા,
હા,
આપણે તખતસિંહ બાપુ ત્યાં જવાનું છે. નાના કુંવરનો જન્મ થયો છે, એનો નામ જોવા જવા માટે જવાનું છે. એટલે
એ તો ઢગલા તો લેવાનું છે, ઢગલા તો લેવા જવાનું છે,
હે ઠોકી દે અમારે પૂરે મને કે ખબર પડે.
ઢગલા તો લેવા જવાનું છે એમ
આપણને તખતસિંહ બાપુ ત્યાં જવાનું છે એમ.
એવું એમ તમે મને કદી મળી લીધે પછી એમ
હા હારું બેટા, તું ફટાફટ જા, ઠેલો લઈ જા. આ તાર મમ્મીનો ઠેલો મૂકતો આવ અને મારો ઠેલો લેતો આવ. હા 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 બેટા, કશું નહીં મેં એમ
अच्छा।
મારી ઇજ્જત ને ધરકાતરા કરી નાખવાનો છે તું. હા બેટા,
બાપા, અરે
હે તાર નહીં મળે બેટા મેં એમ.
એ બધા ઓલા ટોકા મારજો.
હે
હે,
બેટા, તું મારી ઇજ્જત કર નાખવા છે હો યાર.
તું કોમી ઉપર કે બાપા એટલે
તને કીધું ખરું, તાર મમ્મીનો ઠેલો છે મારી જોડે.
એવું
હા,
અમે કશું નહીં બાપા.
કશું નહીં મેં બેટા.
બાપા જી
તું છે છે એ બેટા, તું છે છે કરે બેટા, બંધ કર દે એમ.
કોની ધ્યાન કરવાનું કે બાપા, તું કોની ધ્યાન કરવાનું કે
હે ના તો હજી એમ નહીં કરે ને બેટા, તો તખતસિંહ બાપુ ત્યાં જવાનું છે આપણે.
એ તો રાજાનો પડદો લોબી લે કરી નાખો.
હારું બેટા, જ્યાં મૂકતો આવ જા. ઓ બેટા, લીધી કાઢે એમ કે યાર, આ તારો ગાડીનો કબજો છે એમ.
આવો બાપા, આવો નથી રહ્યો. આ પેડી તો નહીં, પેડી તો નો
હે? હા, તારો ઓનો છે આ ઓનિતરનો. જા ફટાફટ લઈને આવ જા.
એવું. હા
અરે અરે બેટા ટીકા,
બાપા, એ બાજુ બાજુ છે.
એ કોઠી પર પેટી, પેટી પર કોઠી, એ પર ડાગલા ટકા દે બેટા.
એ ઢાકલો ની આવું તો ઢાકલો હો.
ઓહો બેટા, કોને ઓલે આલી આવ્યો તું?
એ જુરા, એ ઉભો થા ને લાત મારે મને. તું લેવા આવ્યો?
મને કીધું કે બાપા બાપા છે ને, બાપા મોટા મોટા લાડવા લેવા જાય છે, ખાવા હરવાડી કાઢ્યો.
હા, તને તને શું કીધેલું? લોબો લે કર નાખો હો બેટા. હે બેટા, તું મને મિલ્યા જો એને હલે લઈને આવ્યો તું. અરે તને પોતી કીધેલી, પોટી નથી કીધું તને. એ પોતી.
પણ મને એમ જ કીધું, બાપા બોલાવે વેલા હેડ.
જા બેટા, બેટા મિલી આવી જા.
બાબા બાબા માં નજીક બેઠી નોંચી.
કેટલી આટલી નોંધી પાડી તારા બેટા, તાર નહીં જોયે ને?
હા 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 હા
આ તો બસ. હા, એટલું ઘણું ને. હારું બેટા, તું જા ફટાફટ ઘરે ઉને મૂકતા આવ બેટા. ટીકા,
બાપા માર રૂપિયો.
તું ઓને કઈ માથાનો પદવાન લઈને આવ્યો બેટા? હે લે બેટા, જા ફટાફટ ખીચા મૂકી દે. ચાલો જતા રહો બેટા.
બાપા હા, માં ઢોલે રમવાનું છે.
તમારો બાપો તો વખતે વખત ઢોલ આવે.
મારે ઢોલે રમવાનું છે.
ઓ ઢોલિયો, ઢોલ વગાડો છે લ્યો.
હા, સેલ રમતોડી રે હે આયો ભાગડિયો મેરો સેલ રમતોડી, સેલ રમતોડી રે આયો ભાગડિયો મેરો સેલ રમતોડી.
બસ બેટા.
આ છોરો ગોડું થઈ ગયું, ગળો કૂદો
એ બેટા, તું ગોડો થઈ ગયો?
હડે ગોખો આખું વાળા હડે કે
ઇજ્જત કાર નથી લાવે એમ. હારું બેટા, હાલ જા, મિલી જા એને. જા ફટાફટ જા. અરે બેટા, ધીમે રહીને ટોરે બેન. હા હા બેટા, હેડા છે કે? અરે બેટા ટીકા, જા ધીમે ફટાફટ હે.
તારી માને કોણ આવ્યો વાળી ચાપી આવે હવે બેટા?
ખાઈ જાય ઓલે બધા ઢોળે.
લે ફટાફટ આય.
બાપા, હમણાં નીલી લાગ્યો.
હા એવો હા
ઈ એમ કે એમ કેવા દે મને એમ કે.
તું મારી ઇજ્જત ઇજ્જત. અરે બેટા જાવ જો બાપુ ત્યાં જવાનું મોડું થાય છે. આપણે ગાડું ઘોડું કઈ છે નહીં. આમ ફટાફટ આપણે જલ્દી રસ્તો પાર કરવો પડશે.
એ બાપા, બાપા એમ કે આપણે જે આપણે છે
હા એવો
તારે લેવાનું લેવાનું માગો.
એવો. અરે બેટા આપડા વાતે વાતે મળે કે આવી હતી જા ફાગી પાડજે બેટા આવી જા.
એવું
હા પાડજે બેટા મોડ પાડજે ફાગ વેલ.
બાપા, આ બોર્ડ ઉપર છે ને લપક લપક
હા એટલે તારો રાજો કમ હોય કે બેટા?
બાપા, પેલી કીધું ગાડી હતી એ એ
હે લબાક જબાક લબાક જબાક અમદા બેટા.
આય આય બરાબર બાપા.
હા બેટા જા તું તખતસિંહ બાપુ તો દરવાજો જોઈ આવજે બેટા. હા હા આવ્યું આવ્યું મને લઈ જા
દરવાજો હોકળો છે થોડો હે કે નથી વાળી હજુ.
બેટા. ઉખેડી નથી લાવો હો.
ના બાપા, હું ફરી ફરી થાક્યો, કઈ મળ્યો નહીં.
બસ ચાવી હોત ત્યારે ખબર પડશે બેટા. પાછળ લટકતી છે, પાછળ પાછળ લટકે છે ચાવી.
બાપુ, આ તો અસર અસર કરીને કે મળી ગઈ ચાલે કે
હા મળી છે ધીમે ધીમે મળી, ધીમે ધીમે મળી.
હે એ ખબર નહીં એ કોણ નહીં લાગે.
અરે જોશી લોકો, રાતના બાર વાગે ક્યાં જાઓ છો તમે?
હે
રાતના બાર વાગે ક્યાં જાઓ છો?
તો હું ઓળખી જો ભાઈ.
હો,
હે એટલે હવે કે જોશી લોકો આમ કે આપણે ઓળખી જાવ બોલ. તખતસિંહ બાપુએ બોલાવેલા છીએ.
એવું?
હા
હારો ગેટ પર ઉભા રહો, હું રાજાજીની રજા લેતો આવું.
અમે આગળ આવીએ નહીં ચાલે કેમ
ના, ફટાકડા ફૂટી જશે. હો, મેં તો ફટાકડા દિવાળીના બચેલા જઈ ગયા.
એવું એમ ને?
હો.
અમાર મફત કરી હતી, આમાં ઘણા બધા ફટાકડા છે ને.
અરે રાજાજીને મારા પ્રણામ. આપણા નગરની અંદર કોઈ જોશી લોકો આવ્યા છે, એમને આવા દેવા ગયા. અરે જોશી લોકો, જઈ શકો છો તમે.
એ ભાઈ બધું ફોટ ફોટ મારે ઓલી હતું ભાઈ.
આ તો અમારા રાજમહેલનું સ્વાગત હો એ રીતે કરીએ અમે.
સ્વાગત એમ ને આપણે સ્વાગત કર સ્વાગત.
હો.
રાજાજીના દેવજીના પ્રણામ. અમને લાંબો લાંબો સમય બોલાવવાનું કારણ શું?
અરે મહારાજ, તમને બોલાવવાનું એ જ કારણ કે આપણે કુંવરનો જન્મ દિવસ છે, નામ કરાવવાનું.
ઓહો, એ તો બહુ ખુશીની વાત છે. તમારા બાપ દાદાનો ધંધો છે. અરે કઈ બાથરૂમ બાથરૂમ બિછાવો કે
અરે પ્રધાનજી, આસન બિછાઓ.
અમારે ઘેર ઉમડું હારું હો ભાઈ.
આસન.
એવું અરે જોશી પેલી રે પોતીનું પોનું ફેરવે રે. જોશી પેલી રે પોતીનું પોનું ફેરવે રે. જોવા કુંવર નાનો પેલી રે પોતીનું પોનું ફેરવે. નાથી કુંવર નાનો બીજી રે પોતીનું પોનું ફેરવે.
રંગા ચાલ, રંગા બેટા ચાલ. અરે એ યો બની ડાળ મે સાજો રાની સે રેડિયો વગાડે મારો રાલો, રેડિયો વગાડે મારો રાલો. રજી રાજા મે આજો રે ગોમો મે રમજટ ઉડાડે મારો રંગલો, રમજટ ઉડાડે મારો રંગલો. ઉડાડે મારો રંગલો, રેડિયો વગાડે મારો રંગલો.
એ મામા માતારા ગાર જર કે નાચીને બાળો, એ સાગરની શેરીઓમાં નાચીને ભાલો.
બોલે મારો પોપટ, બોલે મારો પોપટ. મક મક માતે રે તું માનડી, ઘણી મારું લાગે રે તું માનડી. માતે રે તું માનડી, ઘણી મારું લાગે રે તું માનડી. બસ રંગા, બસ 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 બસ. ઘણા કુદિયા મારા છોરા, ઘણા કુદિયા. મજા આવી કે નહીં મજા આવી? આવે ને તો પાછું રમવાનું છે. રંગા, તમોન બે પ્રશ્ન પૂછું છું, એનો હાથે એવો બાજુ ને. જો તમાર બાપ મરી જાય રડો કે નહીં રડો? રંગા, તારી મા મરી જાય નહીં રડો? આ છેલ્લો પ્રશ્ન છે ને, એ તમારા ધોત ધોત પડી જશે. આયો આયો, સીધું બસ સીધું. રંગા, તમારી ભાઈ મરી જાય રડો કે નહીં રડો? ઓહો, આ તો મારા હારા કઈના ભાઈ રાશિ કે લાગે. ઓ વિદાઈ તારી ને મારી, વિદાઈ તારી ને મારી.
તારો રસ્તો તારી ખુશીઓનો હશે, તારો રસ્તો તારી ખુશીઓનો હશે, મારો રસ્તો મારા મોતનો હશે. જુદાઈ તારી ને મારી, જુદાઈ તારી ને મારી. આજ નહીં તો કાલે એ તને મારા વગર નહીં ચાલે.
રંગા બેટા, કોણ મારે અંગાત ઘેર આવવાનું છે? કોણ મેળામાં ફરવાનું છે? તું ઘેર આવવાનું છે? તું રહેજે ને મેળા, મસ્તી કરીને દોઢ બધા તારા પડી જશે હો ને. એ હા, તો ચાલ, તું મારી અંગાત ઘેર ને તું મેળામાં ભરીને આવજે હો ને.
મ્યુઝિક મ્યુઝિક મ્યુઝિક. અરે જોશી બીજી રે પોતીનો પોનો રે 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 જો બીજી રે પોતીનો પોનો રે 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 લાલ કુંવર લાલ. હાલો બેટા, હે બેટા, ચાલ આપણે નથી જો કઈ કોરોના મસાલો આપણે આઈડિયા. ચાલો.
અરે જુઓ જુઓ દોશી જુઓ જુઓ જોશી.